અને ધ્રબ ગામ માટે એમણે પેલા ધરતીનો છેડો ધ્રબ જે પુસ્તક લખ્યો હતો અને એ પછી હમણાં સફરે સુલતાન એ ધ્રબ ગામના ઇતિહાસ માટે હંમેશા માટે એક નજરાણું બની રહેશે.
પૈસા તો સૌ કોઈ કમાઈ જાણે. મુંદ્રામાં ઘણા બધા લોકો કમાવા લાગ્યા જ્યારે મુંદ્રાની પ્રગતિ થઈ, આ અદાની પોર્ટ આવ્યું ત્યારે. પણ એને સમાજમાં વાપરવા, સમાજ માટે કરવું એ બહુ જ અગત્યનું છે. શરૂઆતમાં એણે ધ્રબથી શરૂઆત કરી, ધ્રબની સ્કૂલોથી શરૂઆત કરી, ત્યાં કને ફ્રી પાણી આપવાની કરી અને છેલ્લે તો એવું હતું કે કાર્યક્રમો હોય, કંઈ બી હોય અને જો સુલતાનભાઈને કહીએ તો અમારે સમજી લેવાનું કે આ પાણીના પૈસા આપવાના નથી.
Because એમને સક્સેસફુલ 50 યર્સ ક્રોસ કર્યા છે અને સ્પેશિયલ આજે ઓકેશન તો ખાલી એમનું બર્થડે જ નથી, પણ એમનું આજે લોન્ચ થયું છે બુકનું, એમના માટે હું બહુ હેપી ફીલ કરું છું, because આજકાલની જે જનરેશન છે એ બુક્સ તો રીડ નથી કરતી, બટ અગર આપણે આ બુકનું રીડ કરશું તો ડેફિનેટલી આપણે જે યંગ જનરેશન છે એમને ઘણું જ બધું શીખવા મળશે.
અને એ બુક એટલી સરસ બનાવી છે કે મેં ક્યારે આવું વિચાર્યું નહોતું કે આવી બુક બનશે. કે મેં એ લોકો પાસે શિક્ષણ લીધું અને એ મારા ગુરુ આજે ટેબલ ઉપર બેઠા હતા, એ મને મારી છાતી ગદગદ હતી કે એ મારા ગુરુ બેઠા છે અને હું આજે સ્ટેજ ઉપર એના સાથે બેઠો છું, એના ઉપર ગૌરવ શું હોય? જો શિક્ષણ ન હોય તો તમારે પાસે બધું નકામું છે. તમારા ઘરને પૈસા ઢગલા પડ્યા હોય, કાંઈ ભેગા આવવાના નથી. તમે હનીફભાઈએ જે એક પહેલ કરી છે અને એક શબ્દ બોલ્યો છે હનીફભાઈએ, એ મને દિલમાં આજે પણ ઘર કરી ગયો છે કે હું વકીલ છું, હું આવા કેસ ઘણા જોયા છે. એ હનીફભાઈ કીધું છે કે પૈસા માટે ઝઘડતા હોય છે.
મુંદરા ખાતે સમાજ સેવા તથા માનવમૂલ્યોને ઉજાગર કરતા સફર-એ-સુલતાન પુસ્તકનું વિમોચન કરાયું. મૌલાના ગુલામ હુસેન દ્વારા કુરાનની તિલાવત બાદ હેતલબેન ઉમરાણીયા દ્વારા પુસ્તકની પ્રસ્તાવનાનું વાંચન કરાયું હતું. અશરફભાઈ તુર્ક સ્વાગત કર્યું હતું. લેખિકા હેતલબેન, સંકલનકર્તા પારસભાઈ મકવાણા, બુક ડિઝાઇનર જય ઝિંઝુવાડિયા, મહેન્દ્રસિંહ જાડેજા, મહેશભાઈ જાડેજા, અમીષા મોરાણી સહિત પુસ્તક માટે વ્યક્તિત્વ પરિચય લખનારાઓનું સન્માન કરાયું હતું. ડોક્ટર લાલજી ફફલ, ડોક્ટર હિનાબેન જાની, શબનમબેન ખોજા, તૃપ્તિબેન ઠાકર તથા અશ્વિન ઝિંઝુવાડિયાએ સુલતાનભાઈની કામગીરીને બિરદાવી હતી. સમાજમાં માનવતાની ભાવના તથા સેવા સંસ્કારને મજબૂત કરવાના હેતુથી પ્રકાશિત આ પુસ્તક માટે સુલતાનભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. તલાટી હુસેનભાઈ તુર્ક, જુસબભાઈ તુર્ક, સુલતાનભાઈ તુર્ક, આશાનંદભાઈ ગઢવી, ફકીર મામદ ઘરાના, મેહુલભાઈ શાહ, વાલજીભાઈ મહેશ્વરી, નશીમબેન ખોજા, નશીમબેન હતાણી, કાનજી મહેશ્વરી, જતીન પીઠડિયા, ઇમ્તિયાઝ મોયડા, દિલીપ ગોર, નઝીબભાઈ અબ્બાસી, સંજય સોની, હનીફ મેમણ, કુમારભાઈ ભટ્ટ, અબ્દ્રેમાનભાઈ તુર્ક, અસલમભાઈ તુર્ક, સતાર મીઠાણી, રહીમ જમાદાર, ઓસમાણ અગરિયા, મજીદભાઈ તુર્ક, હનીફ જત, કાસમ ખલીફા, અબ્દુલકાદર તુર્ક, અબ્દુલગની તુર્ક, રહીમ ખોજા, ફાલ્ગુનીબેન, ઇબ્રાહીમ તુર્ક, અબ્દુલકાદર તુર્ક સહિત ધ્રબ તથા મુંદરાના શિક્ષણ તથા સાહિત્ય પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. વ્યવસ્થા રફીકભાઈ તુર્ક, ઇરફાનભાઈ તુર્ક તથા નિઝામભાઈએ સંભાળી હતી. સંચાલન સિરાજભાઈ મલિકે કર્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, મુંદરા, કચ્છ.
ખાસ કરીને સફરે સુલતાન જે પુસ્તકનું વિમોચન થયું અને સુલતાનભાઈ આપના મિત્ર છે અને મેં સાંભળ્યું છે કે તમે વિદેશની યાત્રા પણ સાથે કરી છે, ત્યારે આજના પાવન પર્વ ઉપર સુલતાનભાઈને કઈ રીતે આપ શુભેચ્છા પાઠવો છો અને શું સંદેશો સુલતાનભાઈ દ્વારા લોકોને આપશો?
સુલતાનભાઈને આજ 50મા જન્મદિવસ ઉપર ખૂબ ખૂબ હું શુભેચ્છા આપું છું. અમે જિંદગીની શરૂઆત લગભગ આમ જોઈએ તો ભેગી જ કરી છે અને ધ્રબ ગામ માટે એમણે પેલા ધરતીનો છેડો ધ્રબ જે પુસ્તક લખ્યો હતો અને એ પછી હમણાં સફરે સુલતાન એ ધ્રબ ગામના ઇતિહાસ માટે હંમેશા માટે એક નજરાણું બની રહેશે.
આજના આ પાવન પર્વ ઉપર શું મેસેજ આપશો ધ્રબવાસીઓ, કારણ કે આપ ધ્રબના અગ્રણી છો, એક સંદેશો લોકોને.
અમે અમારા નવજવાન મિત્રોને અને ગામને એ સંદેશ આપશું કે આવી રીતે હંમેશા પ્રોગ્રામ થાય અને આવી રીતે ઐતિહાસિક બુકો લખાય, જેનાથી ગામનો ઇતિહાસ અને સમાજના બધા લોકોનો પ્રેરણા મળતી રહે.
બેન, આજે સુલતાનભાઈનું એક બુક લોન્ચ થઈ, સફરે સુલતાન, સંઘર્ષની આમાં ગાથા છે, ત્યારે આ પાવન પર્વ ઉપર અને સુલતાનભાઈના સફરના તમે સાક્ષી પણ છો, તો આજે એમને કઈ રીતે આપ શુભેચ્છા પાઠવશો? આજે એમનો જન્મદિવસ છે પણ, અને શું સંદેશો યુવાનોને આ બુક માધ્યમથી આપ આપશો?
ખરેખર એક આનંદનો વિષય છે કે કણમાંથી જે ઉત્પન્ન થવું અને પછી જે બનવું મેરુ, આ એક અડગ યાત્રા છે. ઈચ્છાઓ બધા કરતા હોય છે, પણ જે સંઘર્ષ છે ને એ ગાથા બહુ અગત્યની છે. અને આજની જે યુવા પેઢી છે એને ખરેખર એ કહેવાની જરૂરત છે કે આ દુનિયામાં બધું જ શક્ય છે જો તમે ઈચ્છો તો. પણ તમારે પહેલી શરૂઆત કરવી પડે કે તમે એકદમ નીચેથી પાયામાંથી જો તમે શરૂઆત કરો અને કોઈ પણ તમારી જિંદગીમાં આવતો સંઘર્ષ છે એની સામે તમે અડગ ઊભા રહ્યો, તમે એમાંથી રસ્તાઓ કાઢતા જાઓ, તો તમે ખરેખર તમારા મુકામે રસ્તે પહોંચી શકો છો. મેં કહ્યું ને કે આમ તો ધ્રબ સાથે મારો કેમ આટલો બધો નાતો છે, એક નવાઈની વાત છે, કારણ કે હું પ્રાઇમરી શિક્ષિકા છું, એટલે ખૂબ બધા શિક્ષકો હોય, એટલે કોઈ એવી મારી પાસે પોસ્ટ નથી કે જે મને આગવી ઓળખ આપે કે આગવી પદ આપે. સાથે મંગરા એટલે આ ધ્રબની ઓપોઝિટ થાય, ત્યાં કને હું કામ કરું છું. પણ ધ્રબ સાથે મારો અંગત અને એક ગહેરો નાતો છે. એની વાડીઓના કાર્યક્રમો, આ નાના મોટા, એમાં ઘણા બધા હું સાક્ષી છું, મેં હાજરી આપી છે, ઘણા બધા સન્માનો પણ મેળવ્યા છે. અને ત્યાં મેં એ લોકોમાં જોયું કે પૈસા તો સૌ કોઈ કમાઈ જાણે. મુંદ્રામાં ઘણા બધા લોકો કમાવા લાગ્યા જ્યારે મુંદ્રાની પ્રગતિ થઈ, આ અદાની પોર્ટ આવ્યું ત્યારે. પણ એને સમાજમાં વાપરવા, સમાજ માટે કરવું એ બહુ જ અગત્યનું છે. અને ક્યારે પણ એણે પૂછ્યું નથી. શરૂઆતમાં એણે ધ્રબથી શરૂઆત કરી, ધ્રબની સ્કૂલોથી શરૂઆત કરી, ત્યાં કને ફ્રી પાણી આપવાની કરી. અને છેલ્લે તો એવું હતું કે કાર્યક્રમો હોય, કંઈ બી હોય, અને જો સુલતાનભાઈને કહીએ તો અમારે સમજી લેવાનું કે આ પાણીના પૈસા આપવાના નથી. શૈક્ષણિક કાર્ય છે, બાળકો માટે છે. સ્લમ્સના બાળકોને પાર્ટી કેવી હોય, એક વખત એવી ચર્ચા થઈ કે પાર્ટી એટલે શું, કેક એટલે શું. એમણે ખુદ પોતાના ખર્ચે એક ડોનેશન આપ્યું, કેકનું આખું આયોજન કર્યું, બાળકો પાસે કેક અપાવી અને પાર્ટી એટલે ડાન્સિંગ ફ્લોર તૈયાર કરાવડાવ્યો, આ છોકરાઓને નચાવ્યા, ડીજે લાવ્યા અને નૂડલ્સ ને એ જેમાં ફૂડ હોય બાઉલ્સમાં, એ આખું એને સર્વ કરાવીને છોકરાઓને એન્જોય કરાવડાવ્યું.
બીજાને ખુશ રાખવી.
એ માત્ર સ્કૂલના છોકરાઓ નતા, સ્લમ્સના આજુબાજુના એવા છોકરાઓ હતા કે જેણે ખરેખર આ જોયું નહોતું અને એણે એને આપ્યું કે આ બધાને આપીએ તો એને એક અગત્યનું રહે. અને આ ખરેખર સ્પર્શી જાય એવું છે. એજ્યુકેશનની બાબતમાં ધ્રબની છોકરીઓ સાતમા પછી મુંદ્રા ના જાય અને એના માટે અમારો સંઘર્ષ હંમેશા રહેતો. અને એના પરથી આખું છોકરીઓને ઘર બેઠા એસએસસી કરાવવાનું, એના ક્લાસીસ, એના માટે ચોપડાઓ, એ બધું જ પુસ્તકો, આ તે એની મદદ, ટ્યુટરના પૈસાઓ, ટ્યુશન ક્લાસીસના, એ માત્ર ધ્રબની જ નહીં પણ મુંદ્રા તાલુકાની ઘણી બધી છોકરીઓને એમાં એણે મદદ કરી છે. એટલે એને ખાલી કહેવું પડે thank you. ખરેખર આ એક બહુ અગત્યનું પાસું છે અને મુંદ્રાના છોકરાઓ માટે નહીં પણ દરેક યુવાન માટે કે જે આગળ વધવા માટે છે, એના માટે એક સુંદર મેસેજ છે. આપ સર્વેનો આભાર.
બેન, ખાસ કરીને સુલતાનભાઈએ એક બુક બહાર પાડી, સફર એ સુલતાન, અને આના સાક્ષી તમે પણ છો મને ખ્યાલથી, કારણ કે તમે પણ આના એમની કંપનીના બ્રાન્ડ એમ્બેસેડર છો. ત્યારે આ સફરની જે દાસ્તાન છે એ સાંભળીને યુવાનોને પ્રેરિત થશે. હાલના યુવાનોને આપ શું મેસેજ આપશો આ બુક વિશે?
ડેફિનેટલી, પહેલાં તો હું બહુ જ પ્રાઉડ ફીલ કરું છું એમના માટે, because એમને સક્સેસફુલ 50 યર્સ ક્રોસ કર્યા છે. અને સ્પેશિયલ આજે ઓકેશન તો ખાલી એમનું બર્થડે જ નથી, પણ એમનું આજે લોન્ચ થયું છે બુકનું, એમના માટે હું બહુ હેપી ફીલ કરું છું, because આજકાલની જે જનરેશન છે એ બુક્સ તો રીડ નથી કરતી, બટ અગર આપણે આ બુકનું રીડ કરશું તો ડેફિનેટલી આપણે જે યંગ જનરેશન છે એમને ઘણું જ બધું શીખવા મળશે, because A already બધા માટે એક ઇન્સ્પિરેશન છે, લાઈક એમને કેવી રીતે પોતે બિઝનેસમાં આગળ ગયા છે અને જસ્ટ બિઝનેસ નથી પણ સોસાયટી માટે પણ એ ઘણું બધું કામ કરે છે.
ખાસ કરીને આજે જે તમારી આ બુક લખાણી અને લોકોએ તમને પ્રેમ આપ્યો, તમારા મિત્ર વર્તુળ એ તમારા સંઘર્ષના સાથી છે, ત્યારે શું કહેશો આપના મિત્રો બાબતે અને કેવો રહ્યો આજનો આ દિવસ અને જે સાહેબે ખાસ કરીને અશ્વિન સાહેબે જે તમને યાદ કર્યા, શું કહેશો આજના પાવન પર્વ ઉપર?
આજના સફરે સુલતાનની જે બુક વિમોચન થઈ, મેં મારા સપનામાં આવો વિચાર્યો જ નહોતો ક્યારેક મારા ઉપર કોઈ વ્યક્તિ આવી બુક લખશે. ઘણા બધા દોસ્તારો અને વડીલો અને ખાસ કરીને જે બુક આખી લખી છે હેતલબેન ઉમરાણિયા અને પારસભાઈ મકવાણા, અને એ બુકને જે એની ડિઝાઇન કરી જય અશ્વિન ઝીંઝવરિયાએ, અને એ બુક એટલી સરસ બનાવી છે કે મેં ક્યારે આવો વિચાર્યો નહોતો કે આવી બુક બનશે. અને જે મને આજે પ્રોગ્રામમાં જે પ્રેમ મળ્યો, જે આજે જોવા મળ્યો ઉત્સાહ, એ બહુ જેને કહેવાય ને અદ્ભુત ઉત્સાહ હતો વ્યક્તિનો, બધા વ્યક્તિઓનો. અને જે મારા વિશે મારા ગુરુએ બોલ્યા, અશ્વિન સાહેબ, હિનાબેન, એ જે બોલ્યા અને વ્યક્તિઓ પણ બોલ્યા, એ ખરેખર મારા દિલને લાગણી બહુ થઈ કે મેં એ લોકો પાસે શિક્ષણ લીધું અને એ મારા ગુરુ આજે ટેબલ ઉપર બેઠા હતા. એ મને મારી છાતી ગદગદ હતી કે એ મારા ગુરુ બેઠા છે અને હું આજે સ્ટેજ ઉપર એના સાથે બેઠો છું, એના ઉપર ગૌરવ શું હોય?
મિત્રો, બહુ સારી વાત કરી અને આંખો નમ થઈ જતી હોય, કારણ કે સંઘર્ષના દિવસો યાદ કર્યા હોય અને જે ગુરુ સાથે બેઠા હોય શિષ્ય, અને જ્યારે ગુરુ કહેતા હોય કે સુલતાન એટલે યસ, એટલે ક્યારે ના નહીં, હંમેશા યસ જ હોય છે. તમારા આ જીવન ઉપર લખાયેલી બુક સાહેબ, આના અંદર શું રહસ્ય છે અને શું વાંચવા લાયક લોકોને છે?
આના ઉપર જે મારો સંઘર્ષ છે બચપનનો, બચપનથી કરીને 50 વર્ષ સુધી, મેં મારા સંઘર્ષમાં અમે બહુ કંઈ પૈસાવાળા નહોતા. મેં મારા સંઘર્ષમાં જ્યારે હું 5 વર્ષનો હતો, છઠ્ઠા સાતમા વર્ષે એડમિશન થયો, ત્યારે હું સ્કૂલ પણ જતો અને અમારો ખારેકની ખેતી છે, એટલે સવારના 5 વાગે ઉઠી અને ખારેક વીણવાની હોય, ખારેક ઉપરથી કાચી ખારેક પડે એને થેલીમાં વીણવાની હોય, એ વીણી અને હું પગે મુંદ્રા 7 વાગે માર્કેટમાં પહોંચી આવતો હતો. ત્યારે મને 25 પૈસા મળતા હતા એક બેગના. એક બેગ લઈને હું આવતો હતો. ત્યારથી મારો સંઘર્ષ ચાલુ જ હતો. આજે ભલે મને 50 વર્ષ થયા છે, પણ એ ને એ સંઘર્ષ આજે હું ચાલુ રાખ્યો છે. અને હું એક મેસેજ નાખીશ કે દરેક વ્યક્તિને શિક્ષણ જરૂરી છે. જો શિક્ષણ ન હોય તો તમારે પાસે બધું નકામું છે. તમારા ઘરને પૈસા ઢગલા પડ્યા હોય, કાંઈ ભેગા આવવાના નથી. તમે હનીફભાઈએ જે એક પહેલ કરી છે અને એક શબ્દ બોલ્યો છે હનીફભાઈએ, એ મને દિલમાં આજે પણ ઘર કરી ગયો છે કે હું વકીલ છું, હું આવા કેસ ઘણા જોયા છે. એ હનીફભાઈ કીધું છે કે પૈસા માટે ઝઘડતા હોય છે, એ કાંઈ કામ આવવાનું નથી. એટલે જે હનીફભાઈએ પહેલ કરી છે શિક્ષણ માટે કે જે જમીન આજે 7, 8, 10 કરોડની જમીન એને આપી અને એ જમીન ઉપર એક ઇમારત બનશે. એ ઇમારત જેવી રીતે RD school education trust આજે 100 ને લગભગ 17 કે 18 વર્ષ થયા એ ચાલી રહી છે, એ આવી જ રીતે આ સ્કૂલ ફતેહ એકેડેમી એ ચાલી રહે એના માટે સૌ દરેક સમાજની વ્યક્તિને આના માટે સપોર્ટ કરવો જોઈએ. અને આપણા માટે જે પથ્થરનો પાયો છે એ નખાઈ ગયો છે, એ પથ્થરનો પાયો તમે સંઘર્ષ આજે એજ્યુકેશનનું 10 વર્ષ પછી એના પાયાનું તમને ખબર પડશે કે એજ્યુકેશન શું છે. First education.